આજથી એકસો ચોરાણું વર્ષ પહેલાં શ્રી સંતરામ મહારાજે જીવિત સમાધિ લીધેલી અને જીવિત સમાધિ જે લીધી એના પ્રતિક રૂપે દર વર્ષે મહાસુદ પૂનમે વર્તમાન મહંત જે કોઈ હોય એ શ્રી સંતરામ મહારાજની એક જ વખત આરતી ઉતારે છે અને આ પ્રસંગે દેશ વિદેશથી અનેક ભક્તો પધારે છે. આ પ્રસંગે ગુજરાત ગુજરાત બહારના અનેક સંતોએ આવતા હોય છે અને ત્રણ દિવસ મેળાનો પ્રારંભ એ પણ સંતરામ મંદિરથી શરૂ થતો હોય છે.
મહારાજશ્રી, આજે કેટલી સાકર અને કેટલું કોપરું?
પાંત્રીસ પાંત્રીસો કિલો સાકર કોપરું એ ઉછાળવામાં આવશે અને સાકર કોપરું ઉછાળીને લોકો એ પ્રસાદ લૂંટીને ધન્ય બનતા હોય છે.
મેળા વિશે શું કહેશો?
શ્રી સંતરામના મેળા વિશે ત્રણ દિવસનો મેળો છે અને એ દિવસો દરમિયાન નગર નડિયાદ અને આજુબાજુના ગામડાના લોકો એ અહીં આવતા હોય છે.
આજે સંતરામ મંદિરનો પવિત્ર એકસો ને ચોરાણુંમો સમાધિ મહોત્સવ છે અને આ સમાધિ મહોત્સવ એટલે સંતરામ મંદિરના ભક્તો માટે સૌ સૌથી મોટો તહેવાર ગણાય અને આ તહેવાર માટે લોકો દેશ વિદેશથી અહીં નડિયાદની અંદર આવતા હોય છે, સંતરામ મંદિરે આવતા હોય છે. અને હમણાં એક જ કલાકની અંદર સમગ્ર મંદિરની અંદર ચારે બાજુ તમને પબ્લિક પબ્લિક જ દેખાશે. એટલે સંતરામ મંદિરના ભક્તો અહીંયા આગળ જે એમને શ્રદ્ધા છે એ શ્રદ્ધાપૂર્વક આ સમાધિ મહોત્સવને ઉજવતા હોય છે. અને અહીંયા રામ મહારાજ તરફથી સાકર વર્ષા કરવામાં આવશે અને સાકર વર્ષા નિમિત્તે બધી ગાદીના સંતો અહીંયા પધારશે અને સાથે સાથે એ પણ સાકર વર્ષાની અંદર ભાગ લેશે. સાકર ઉછાળવામાં આવશે, લોકો સાકરને ઝીલશે અને ઝીલ્યા બાદ ભક્તો પોતાના પ્રસાદ તરીકે ઘરે લઈ જશે અને પોતે પ્રસાદ તરીકે લેશે. તો આ સંતરામ મંદિરનો આ તહેવાર આપણા માટે ખૂબ મહત્વનો છે. ખાસ કરીને અહીંયા બહારથી ગામડાઓમાંથી પણ લોકો આવતા હોય છે અને ત્રણથી સાત દિવસનો મેળો હોય છે ને કેટલાય સ્ટોલ નાખવામાં આવતા હોય છે અને આ સ્ટોલની અંદર આખા ગુજરાતમાંથી લોકો પોતાની વસ્તુઓ વેચવા માટે અહીંયા આવતા હોય છે અને વેચીને આખા વર્ષ દરમિયાન એમનું ગુજરાન ચાલે એટલું આ મેળામાંથી એ લોકો કમાઈને લઈને જતા હોય છે. એટલે આ રોજગારી માટે પણ ખૂબ મોટો અવસર છે તથા છોકરાઓ માટે ચકડોળથી માંડીને અનેક વિવિધ અહીંયા ગેમો હોય છે, એમાં પણ છોકરાઓ મનોરંજન કરતા હોય છે.
મારું નામ બ્રહ્મચારી નિલેશાનંદ ગુરુ શ્રી નારાયણદાસજી મહારાજ. હું આજરોજ સંતરામ મંદિર નડિયાદની અંદર ઊભો છું.
અન્ય નડિયાદ સંતરામ મંદિરની અંદર આજરોજ ઉજવાયેલો એકસો ચોરાણુંમો સમાધિ મહોત્સવ છે, જેની સાકર વર્ષા નિમિત્તે અહીંયા અન્ય ભક્તો પધારેલા છે. દેશ વિદેશથી અન્ય ભક્તો આવી રહેલા છે, જેનો અહીંયા શ્રી પૂજ્ય રામદાસજી મહારાજ છે બધા એકત્રિત કરી અને બધા ભક્તોને આનંદ કરાઈ રહ્યા છે. તે નિમિત્તે અહીંયા સાંજે સાકર વર્ષા નિમિત્તે અહીંયા આરતી પ્રથમ કરવામાં આવશે, ત્યાર પછી સાકર વર્ષા ચારવામાં આવશે, ત્યારબાદ અન્ય ભક્તોએ સાકર વર્ષાનો પ્રસાદ લઈ ધન્ય થશે. તથા અહીંયા ત્રણ દિવસ સ્થાનિક મેળો રહેલો છે, જેની અંદર નાના બાળકો તથા મોટા વડીલો પણ તથા આજુબાજુના રસ્તાઓ તથા ગામડાથી પણ પધારેલા બધા અહીંયા અન્ય ભક્તો અહીંયા આનંદ કરશે. ત્રણ દિવસ સુધી અહીંયા સ્થાનિક મેળો રાખવામાં આવેલ છે, જે અહીંયા ફ્રી ભોજન પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જે લગભગ સવારે દસ વાગ્યાથી શરૂ થઈને બપોરે ત્રણ વાગ્યા સુધી ચાલતું હોય અને સાંજે છ વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી પણ ચાલતું થાય છે.